સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા જિલ્લા એસીપી કચેરી ખાતે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાનો પોસ્ટર સાથે ભુવાઓએ વિરોધ કર્યો હતો.
surat જિલ્લા એસપી કચેરીએ વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના પોસ્ટરો સાથે વિરોધ કરાયો હતો અને જણાવાયું હતું કે ભારત દેશ સનાતન ધર્મનો દેશ છે, જયંત પાંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે તેવા પ્લેકાર્ડ સાથે લોકોએ વિરોધ કર્યો હતો. જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે છે તેવા પણ પ્લેકાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા હતા. હાલમાં જ surat જિલ્લાના કામરેજના ખોલવડના ગોપાલભાઈ ઉર્ફ ઉમેશ ઉશરના ઘરે જયંત પંડ્યા 26 જુલાઈના રોજ ગયા હતા અને મહિલાને દોરા ધાગા કરી પરિવારથી દૂર કરવાના આક્ષેપ સાથે કામરેજ પોલીસ સ્ટેશનમાં ઉમેશભાઈ ઉશર સામે ફરિયાદ નોંધાવી હતી. પૂનમબેન જસાણીએ ઉમેશભાઈ પાસે દોરા ધાગા કરાવ્યા હોવાથી તેને ઘર છોડ્યું હોવાનો આક્ષેપ ઉમેશભાઈ ઉશર પર મૂક્યો હતો. મહિલાના પતિ વ્રજલાલ જસાણી, જેઠ અશ્વિન જસાણીએ વિજ્ઞાન જાથાના પ્રમુખને લઈને ગોપાલભાઈના ઘરે ગયા હતા. જો કે વિરોધ વધતા મહિલા પણ રજૂઆત કરવા એસીપી કચેરીએ પહોંચી હતી અને કહ્યું હતું કે હું મારા સાસરિયાના ત્રાસથી ઘર છોડી દૂર રહું છું. ઉમેશભાઈ ઉશરે માંગણી કરી કે જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને અમને સમાજમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે.
મારી ઘરે ઓપેરા પ્રિન્સ N1 401, મારી ઘરે જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ ઉપર કોઈ અરજી વગર, કોઈ જાણ વગર, મારી મરજી વિરુદ્ધ મારી ઘરે મારી પરવાનગી વગર મારી ઘરમાં 20-25 જણાને લઈને આવ્યા હતા અને પોલીસવાળા 3-4 પોલીસવાળા સાથે હતા કામરેજ પોલીસ સ્ટેશનના, અને મારી અટકાયત કરી હતી કોઈ ગુના વગર, કોઈ મને જાણ કર્યા વગર કે કયા ગુનામાં મને ફસાવ્યો એ મને કોઈ ખબર નહોતી. અને મને પોલીસ સ્ટેશન લઈ ગયા અને દબાણથી મારી ઉપર દબાણ કરીને સોગંદનામું લખાયું મારી પાસે. જયંત પંડ્યાએ. જયંત પંડ્યાએ મારું સોગંદનામું ખોટું લખાયું, દબાણ કરીને લખાયું. સોગંદનામામાં એવું લખાયું કે ભાઈ એ બોલતા ગયા હતા એમ હું લખતો ગયો હતો કે આજથી હું આ દોરા ધાગા નહીં કરું ને એવું બધું મારી પાસે લખાયું. અને દબાણ આપીને લખાયું કે હું જેમ બોલું એમ લખો, નકર તમારા વિરુદ્ધની એફઆઈઆર હું ફાડું છું. આવું મને દબાણ આપ્યું હતું એટલે મેં લખ્યું હતું. મારી માંગી છે, એણે જે સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યા છે, એણે જે એમાં આરોપ મૂક્યા છે મારી ઉપર, એ તદ્દન ખોટા છે. એણે આરોપ મૂક્યા છે કે ભાઈ હું 2000થી 50,000 લગીના લોકો પાસેથી પૈસા લઉં છું, તો એ તદ્દન ખોટા છે. મને સાબિત કરીને બતાવે, એક વ્યક્તિને સામે લાવે કે ભાઈ મેં એની પાસેથી 2000 રૂપિયા કે 50,000 રૂપિયા લીધા. હું તાંત્રિક વિધિ કરું છું, એને આરોપ મૂક્યો છે મારી ઉપર કે તમે તાંત્રિક વિધિ કરો છો, તો મને એની સાબિતી આપે કે ભાઈ મેં ક્યાં તાંત્રિક વિધિ કરી. હું સ્મશાનમાં જઈને વિધિ કરું છું તો મને એની સાબિતી આપે કે ભાઈ હું ક્યાં સ્મશાનમાં જઈને વિધિ કરું છું, મને એની સાબિતી આપે. આ તદ્દન ખોટા આરોપ મારી ઉપર નાખ્યા છે અને મને પૂનમબેનના નામ ઉપર મારી ઘરે આવ્યા હતા અને પૂનમબેનના નામથી મને ફસાવવાની કોશિશ કરે છે. પૂનમબેન સાથે છે, તમ તાર તમે એનું નિવેદન લઈ શકો છો.